પોરબંદરમાં આજે તારીખ ત્રેવીસથી મનપા દ્વારા જૂના વાહન પર પણ વાહન વેરો વસૂલવા પરિપત્ર જાહેર કરાયો છે, ત્યારે શિવસેના દ્વારા આ પરિપત્ર રદ કરવા આવેદન પાઠવ્યું હતું. પોરબંદર જિલ્લા શિવસેના દ્વારા મ્યુનિસિપલ કમિશનરને પાઠવેલ આવેદનમાં જણાવ્યું છે કે નવા જૂના વાહનમાં આજીવન વેરા અંગે તેમના દ્વારા પરિપત્ર જાહેર કરાયો છે, જેમાં જૂના વાહનો પર પણ આજીવન વેરા વસૂલાતની સૂચના અપાઈ છે. જેમાં ગિયરવાળા તથા ગિયર વિનાના ટુ વ્હીલર, સ્કૂટર, મોપેડ વગેરેમાં ત્રણસો રૂપિયા, three wheeler rickshaw, three wheeler loading tempo રૂપિયા પાંચસો, મોટરકાર અને અન્ય ફોર વ્હીલ પેસેન્જર વાહનો માટે રૂપિયા આઠસો, અન્ય તમામ ફોર વ્હીલર માલવાહક વાહન, જેસીબી મશીન સહિત રૂપિયા એક હજાર, છ પૈડાવાળા માલવાહક વાહન રૂપિયા પંદરસો અને આ સિવાયના અન્ય ભારે માલવાહક વાહનો માટે રૂપિયા બે હજાર પાંચસોનો વેરો ભરવો પડશે તેવું જણાવાયું છે. પરંતુ રાજ્યની તમામ મહાનગરપાલિકામાં નવા વાહનની ખરીદી પર આજીવન વાહન વેરો હોય છે, પરંતુ એકમાત્ર ગાંધીભૂમિ જ રાજ્યમાં એવી મનપા છે જે જૂના વાહન પર પણ વેરો વસૂલશે કે આજીવન વેરો એક જ વખત વસૂલવાનો હોવા છતાં જૂના વાહનનું જ્યારે જ્યારે વેચાણ થશે ત્યારે દર વખતે લોકોએ આજીવન વેરો ભરવો પડશે. આ રીતે અન્યાયી વેરો રાજ્યમાં એક પણ મનપામાં લેવામાં આવતો ન હોવાનું ધ્યાનમાં આવ્યું છે. પોરબંદરમાં મોટાભાગના ગરીબ અને મધ્યમ વર્ગના લોકો વસવાટ કરે છે. કોઈ મોટા ઉદ્યોગ પણ નથી. માછીમારીનો ઉદ્યોગ પણ મરણ પથારીએ છે. ત્યારે એક જ વાહન પર જ્યારે જ્યારે વેચાણ થાય ત્યારે ત્યારે વેરો ભરવો પડવરી શકે નહીં ને આમ પણ વારંવાર લેવાતા વેરા માટે આજીવન વેરો શબ્દ લાગુ પડતો પણ નથી. એટલે આજીવન વેરાના નામે મહેરબાની કરી પાલિકા દ્વારા પ્રજાને લૂંટવાનું બંધ કરવું જોઈએ. શિવસેના આ અન્યાયી વેરાનો ચોખ્ખો વિરોધ કરે છે અને જો સાત દિવસમાં જૂના વાહન પર પણ વેરા વસૂલાતનો આ પરિપત્ર રદ કરવામાં નહીં આવે તો ના છૂટકે શિવસેના હજારો કાર્યકર સાથે આંદોલનના માર્ગે જશે. તેની તમામ જવાબદારી મ્યુનિસિપલ કમિશનરની રહેશે. પોરબંદર પાલિકાનું એક જાન્યુઆરીથી મહાનગરપાલિકામાં રૂપાંતર થયું છે, જેને એકવીસ દિવસ થયા છે. એકવીસ દિવસમાં લોકોને કોઈ અસુવિધાઓમાં વધારો થયો નથી. ઉલટાનું અગાઉ લોકોની સમસ્યાનું જે સમયમાં નિરાકરણ થતું હતું તેના કરતાં પણ વધુ વાર લાગે છે. શહેરમાં સફાઈ, પાણી, ભૂગર્ભ ગટર, સ્ટ્રીટ લાઇટ વગેરેની સમસ્યાઓ યથાવત જોવા મળે છે. તેમ છતાં નવા નવા વેરાઓ અમલમાં આવી રહ્યા છે. તેમાં વધુ એક આજીવન વાહન વેરાનો ડામ પણ શહેરીજનોને તારીખ ત્રેવીસ જાન્યુઆરીથી સહન કરવો પડશે, જે શિવસેના ચલાવી લેશે નહીં. આથી નગરજનોના હિતમાં વહેલી તકે નિર્ણય લેવા અનુરોધ કરાયો છે.
આવેદનમાં જિલ્લા શિવસેના પ્રમુખ નારણભાઈ સલેટ, માલધારી સેલ પ્રમુખ રામભાઈ કોડિયાતર, લીગલ સેલ જિલ્લા પ્રમુખ રાહુલ સિંગરખિયા સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
અમો આજે શિવસેના તરફથી આવેદનપત્ર આપવા માટે નગરપાલિકા આવેલા છે. જે જૂના વાહનમાં જે વેરો નાખેલો છે, તો પોરબંદરમાં જ જે આ વસ્તુ છે, ગુજરાતમાં તો ક્યાંય છે નહીં આ વસ્તુ, બરોબર? તો અમે આ વસ્તુનો માટે એનો વિરોધ કરીએ છીએ અને જો આ અમારી માંગ સાંભળવામાં નહીં આવે તો આગળ પણ આ વસ્તુ અમારે આંદોલન કરશું.
કેમ કે શિવસેનાની રજૂઆત છે કે જૂના વાહન પર પણ આજીવન વેરો વસૂલવામાં આવે, ખરેખર શું?
આજરોજ શિવસેના દ્વારા રજૂઆત મળેલ છે, જેમાં જૂના વાહન વેરા પર, જૂના વાહનો પર જે વેરો લગાવે છે એના વિરોધ બાબતનો છે. આમાં અમે જે કાયદાકીય અભ્યાસ કરી એનો જે નિયમોસર જે કાર્યવાહી છે કરવામાં આવનાર છે.